આણંદની સમરસ હોસ્ટેલ અવારનવાર વિવાદમાં સપડાતી હોય છે, ત્યારે વધુ એક વિવાદ સમરસ હોસ્ટેલથી સામે આવ્યો છે. હોસ્ટેલના સંચાલકોની સામે ગેરવર્તણૂક, ભોજનમાં ખામી સહિતના વિવિધ આક્ષેપની સાથે વિદ્યાર્થીનીઓએ હોબાળો મચાવ્યો હતો. અનેક ફરિયાદો, આવેદનપત્ર આપવા છતાંય કોઈ નિકાલ નથી આવ્યો અને વિદ્યાર્થીનીઓએ એબીવીપીની મદદ પણ લીધી હતી. એબીવીપી દ્વારા હોસ્ટેલ બહાર નારા લગાવવામાં આવ્યા અને પોલીસ દોડતી થઈ હતી. જોકે સમગ્ર મામલાની જાણ થતાં નાયબ નિયામક એચ આર પરમાર સમરસ હોસ્ટેલ ખાતે પહોંચી ગયા હતા અને વિદ્યાર્થીનીઓએ નાયબ નિયામકની ઝાટકણી કાઢી હતી, જે બાદ અધિકારી દ્વારા જવાબદારો સામે પગલાં ભરવા માટેની કાર્યવાહી હાથ ધરી છે.
છેલ્લા એક ફેબ્રુઆરીના રોજ વિદ્યાર્થી પરિષદ દ્વારા અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની અંદર અમારી માંગો હતી કે અહીંયા સીસીટીવી કેમેરા નખાવવામાં આવે, સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવે, ભોજનની વ્યવસ્થાની થોડોક અગવડતા હતી. એ સિવાય બહેનોના ચરિત્ર ઉપર પણ સવાલ ઉઠાવવામાં આવે છે, ડૉક્ટરની વ્યવસ્થા બાબતે પ્રોબ્લેમ હતા, આર્થિક અહીંયા સ્વચ્છતા બાબતે પણ પ્રોબ્લેમ રહેતા હોય છે. તો આ બાબતને લઈને અહીંયા અમે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ છતાંય હજુ સુધી સોલ્વ નહોતું થયું, ત્યારે આજે વિદ્યાર્થી પરિષદને આંદોલન કરવું પડ્યું.